માં હોનબાઈને હંભારે અને આંખમાંથી આહુડા મંડે દડવા કે આવું તત્વ હવે આપણને માં હોનબાઈ ક્યાંથી મળે? કરોડો રૂપિયા કદાચ કમાતા મળી જાય, પણ જગતની માલપા જનની, જગત જનની હોનબાઈમાં ક્યાંથી મળે હવે? હમીર બાપુ સાતસો વીઘાનો ગરાહદાર ચારણ હતો હો ભાઈ મઢડામાં. અને હરાકડિયા જે તુલસીશ્યામની બાજુનું ગામ, ગાંડી ગીરનો નેહ, એ આય હોનબાઈનો નેહ, આપ વાત જાણતા હશો. રાણો ગિયડ અને કાળુ ગિયડ બે ભાઈઓ, અમૂલી ગામ, અમૂલી ગામના બે ચારણ, બે હગા ભાઈઓ. રાણા ગઢવીને બે દીકરીઓ અને કાળુ ગઢવીને એક દીકરી. રાણા ગઢવીને જે બે દીકરીઓ હતા એમનું એકનું નામ આય લાખબાઈ અને એકનું નામ આય હોનબાઈ, અને કાળુ ગઢવીને એક દીકરી હતા એમનું નામ આય ધાનબાઈ. એટલે કે પૂજ્ય ભગવત બાપુના જે જનેતા હતા એ આય ધાનબાઈમાં અને આય હોનબાઈ અને આય લાખબાઈમાં બે રાણા ગેડના દીકરીઓ. અને મારે આપને આજ વાત કરવી છે માનું અવતરણ ક્યારે ક્યાંથી થયું, ક્યાંથી અમીર બાપુની ઉપર આયમાના અવતરણના આશીર્વાદ ઉતર્યા. એનો એક નાનો એવો પ્રસંગ મારે કહેવો છે કે માએ મઢડામાં અવતાર શું કામ લીધો? બે દીકરીઓના હક પણ નાનપણથી કરેલા અને એમાંય આય હોનબાઈના લગ્ન લેવાના છે, લગ્ન થઈ જાય છે અને પછી કોડી કરડની જે રમત હાલે છે અને વરમાળાનો ઘા કરી દીધો અને કીધું કે મારે ગોપાળને ભજવા છે, મારે રાઘવને ભજવો છે, મારે આ ભક્તિ કરવી છે, મારે આ જીવન જંજાળમાં નથી પડવું. એટલે માળાનો પોતે વરમાળાનો એમ કહેવાય કે ઘા કરી દે છે અને ભેળીઓ ઓઢી લીધો. વરમાળ ફેંકીને વેગળી બ્રહ્મચારણી વ્રત પાળિયા. વાત બહુ મોટી છે, પણ ટૂંકમાં તમને આ વાત કરું. ગાંડી ગીરમાં આ બાજુથી સાતસો વીઘાનો ગરાહદાર હમીર બાપુ ચારણ મઢડાવાળા, પણ દીકરો નથી, સંતાન નથી, પણ આયમા ઉપર એને બહુ શ્રદ્ધા, હરાકડિયાવાળા હોનબાઈમાં ઉપર. અને હમીર બાપુ એમ કહેવાય હરાકડિયા આવી અને સેવા કરે, એક મહિનો, બે મહિના, ત્રણ મહિના ગીરમાં રોકાય, સેવા કરે અને ભેહું ચારે. અને એમાં કોઈ મઢડાથી સમાચાર મોકલ્યા કે આપા હમીરને કયો હવે મઢડા વી આવે. આટલા ત્રણ ત્રણ ચાર ચાર મહિના થઈ ગયા અને સાતસો વીઘાનો ખાતેદાર ચારણ, એને કાંઈ હવે કાંઈ આવો મઢડા વી આવે. આપા હમીરના કાને સમાચાર પડ્યા એટલે આપા હમીરના આંખમાંથી આંહુડા પડી ગયા અને હરા કડિયાવાળા આ હોનબાઈના પગમાં પડીને કીધું કે માં, તમારો નેહ મને મૂકવો ગમતો નથી, પણ સમાચાર ઉપર સમાચાર આવે છે એટલે હું એક આટો મઢડા જઈ આવું. તેથી બોર બોર જેવડા એમ કહેવાય કે આંખમાંથી આહુડા પીડ્યા. લાખણશીભાઈ વાત કરતા કે તમે કોઈ પણ ભગવાનની સામું પ્રાર્થના કરો અને આંખમાંથી આહુડા પડે તો એવું માની લેજો કે એ પ્રાર્થના તમારી સાંભળી લીધી છે માએ કે ભગવાને. અને હમીર બાપુની આંખમાંથી આહુડાની એમ કહેવાય ધારું મંડી પડવા તેથી હરાકડિયાના નેહમાં ગાંડી ગીરમાં. તેથી હરાકડિયાના આ હોનબાઈ રાણા ગિયડના દીકરી એ હમીર બાપુના માથે હાથ મૂકી આપા હમીરને કીધું તો કે સાનો રેજા બાપ, તારા જેવા ચારણની, આવા ભોળા હૃદયવાળા ચારણની અમારે જરૂર છે. અને હવે હું તને કહું છું કે તારે હરાકડિયાના નેહ સુધી હવે આટો નહીં થાય. કે કામાં કે હવે તું મઢડા વયો જા, હું રાણા ગિયડની હોનબાઈ બોલું છું. તારે અહીંયા પાંચ દીકરી થાય, એમાં સૌથી નાની દીકરીનું નામ હોનબાઈ પાડજે અને મઢડાના પાદરમાં હો હો હુરજ હામટા ઉગાડું તો માનજે કે હું રાણા ગિયડની હોનબાઈ બોલીશું ભાઈ. અને સાહેબ પાંચ દીકરીઓ આપા હમીરને, આપા હમીર બાપુ ચારણના ઘરે અવતાર લે છે. અને સૌથી નાના દીકરી કે જે આય હોનબાઈ, જેની આપણે હું તમે આજ બીજ ઉજવીએ છીએ, એ જ હોનબાઈ મઢડાવાળીમાં. એ ચારણ સમાજની માથે જે અંધકાર હતો એ અંધકારને આમ કહેવાય કે એક અજવા અંધકારને હટાડી અને એક અજવાળું પાથરી દીધું હતું આઈમાએ. પણ એક અજ્ઞાન રૂપી જે અંધારું હતું, કુરિવાજો હતા, એ બધાએ એમ કહેવાય દૂર કરી આઈમાએ પોતે એક સમાજને નવો કેળો બતાવ્યો, નવી રાહ દેખાડી એ મઢડાવાળા આઈ સોનબાઈમાં. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો. અસ્તુ, જય માતાજી, જય મા સોનબાઈ, જય ગરવી ગુજરાત, જય વીરદેશ કાઠિયાવાડ.